તો મને મેલડીને ખોટ ગઈ. પણ બાપ, જગતની માલિકો કોઈ માણાના ન થતા, દુનિયાના ન થતા, એક મેલડીના બની જાવ ભાઈ. પણ જગતમાં મારી મેલડી કે બેટા, જો મારો વિશ્વાસ ચાર ખાન ધરતીની માથે આવેલો જાય ને, જો મારી હા મારી નાગણ, હા પણ મારા ઉગદાના ઝંડે મારા વડવાએ કોક દી ગુગળના ગાંઠીએ તેલના તરસકે મેલડીને જમાડી છે. આખી દુનિયામાં મેલડી જેવું ધર્મ છે પેલું પૂજ્યું હોય ને તો અમે રાવણ દેવે ભાઈ. હે કાનિયા જોગીની મેલડી થઈ ગઈ, પણ એક વાંજાના પડાવનું ધર્મ છે ભાઈ. હે શિયાળા ગામની ચોકની માલિકોર એ ડાક વગાડે ને કદાચ એની કાનિયો જોગી મારી હા. પણ બાપ, શિયાવડા ગામના ચોકની માલિકો કાનિયો જોગી માતાજીનો માંડવો એ નાખે અને ધોળકાના ધણી મામદ શાહ બેગડાને ખબર પડી જાય બાપ હો. પણ બાપ, આ તો એક હિન્દુની દેવ છે, હિન્દુ માને મુસલમાન માને, એ ટોપી વાળા તને તાજમું ભરે સુબા કરે મારી મેલડી તને સલામું બાપ હો. પણ બાપ, એ મેઘલી રાતનો ગજરો બને ઝડપામાં ઝપી જાય ને કાનિયા જોગીના સપને આવીને મારી મેલડી એટલું કે કાનિયા, આજે મારા નામનો જગન આદરી દે, અને જો તારા આદરા ધોતે રહેવા દઉં ને તો તો ધરતીની માથે મને મેલડીને ખોટ બેસી જાય બાપ. પણ બાપ, આ તો મરકે મારી નાખે એ ધર્મ મેલડી છે હો ભાઈ. હે આને કહેવાનું ન હોય કે તું આને ભોગી જા, નબળો જાણી લાકડીનો ઘા કરે ને વગર મોતે નો મારી નાખે ને તો તો ધરતીની માથે મને મેલડીને ખોટ બેસી જાય. મારી દુઃખ પડે મન મેલડી રી રી, મન મેલડી ને કોણ ટપોરો મારે મન નાગણીને. પણ બાપ, ક્યાંય જાગતા માણ હોય, ક્યાંય મેલા મહાણ હોય. આજ મારી ચોહલાની વસ્તી ક્યાંય જાગતા માણ હોય ને તારી સુડેલું રાહડા લેતી હોય ને મારી મેલડીનું નામ લઈને આવ્યો છે ને, અને જો તારી સુડેલું ને ભરખી ન જાવ ને તો તો મને ચોહલાની મેલડીને ખોટ બે. મારી જોઈ છે મને પારકા ગામના સીમાડે લઈ જઈ, મને ભૂલ્યા ને ભૂલવતી નહીં. જોઈજે મારી પારકા ગામના સીમાડે જઈ આજ મને માથે રહીને માર નો ખવડાવતી મારી મેલડી. અમે તો નહીં, અમારા વડવાએ કોક દી જો તારા હમું લમણું રાખ્યું છે ને, હે ધરતી માથે એના હિસાબ ન લાવું ને તો તો મને મેલડીને ખોટ બેસી જાય બાપો. મારી તારા વિનાના કોણ રોતા સાના રાખે, તારા વિનાનું કોણ મારા બાવડા ઝાલે મારી મેલડી. દોયલી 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 વેલાએ મારા વડવાએ તને ભોગી હશે મારી મેલડી. અને બાપ, એટલું તો નહીં, ધરતીની માથે મારા ચોહલા મને યાદ કરે હું મેલડી પોગી જાઉં, પણ હાહારિયા વેલમાં જો મારી ચોહલાની એ મેલડીને દીકરીઓ યાદ કરે ને પોગતા પાછી પડી જાઉં ને તો તો મને લીમડે બેઠી મેલડીને ખોટ દે. બોલી મેલડી માતની જય. હા, પણ બાપ જગતના ગુના કરાય.
આમાં કઈ સમજણ ન પડે મારે. હે ભાઈ, બોલ, ક્યાં મળે તને સુધી
હા.
બે માળે વધાવો એક બે માળે
ઇન્સ્ટામાં તો હે, આમાં નથી ખબર.
મારે જે કહેવાનું હોય કહેજે, વધાવો ખમાનો દે. અમારે બીજું કઈ પૂછવું નથી મારી, બરોબર ને? ખમા ખમા ને ખમા. લ્યો, આપણે કઈ બીજો વધાવો નથી લેવાનો, ખમાનો લેવાનો. આ ઈ જ હોય ને, બીજું કઈ આપણે પૂછવાનું નથી. ખમાનો વધાવો દે દે મારે, ખમા.
એક જગ લઈ લો ને, એક જગ આયા ભાઈ, આલ્યા એક જગ મારે લઈ લો ને. ખબર પણ એમ તો લઈ જાય લોકો
ના
જગ મેક દે લોટા દંડ બોલાવતો, દંડ બોલાવતો.
ના, પી લો, વાંધો નહીં.
તો પેલા બધું હાકી નાખ.
કાંઈ વાંધો નહીં, વાંધો આવી અમારે કંઈક ભીખો ભટિયાર હતા, ક્યાંય ખાલી ઓટો લઈને ઊભા હતા, ક્યાં મેં તો
હમ
હા, બેવું.
એ કબુ એ આડો ક્યાં બે?
મને શું ખબર?
હમ હમ
નકો ડેબો આવ્યો.
મને ના કે તારું લાઈ ચાલુ.
હાલો, માતાજીના બાના તરીકે આવજો.
નીકળ.
હા.
શબ્દ વેગે નહીં આપા સરસેરો, પવન વેગે ધૈરું આપા તે તો ધ્યાન. એ તેથી આવ્યો આવ્યો મારા વીરતન જાણો નહીં. અરે રે તન વધાવે તો હાચાઈ મોતીએ, મારી શક્તિ તણો કરવો મારા વીરતન આગેવાન. પણ બાપ લખેલા તો હવ વાંચી જાય, પણ એક દી જો કોરા પાનાના ચોપડા આપો ને કંકુના લેખ નો માંડી દઉં ને તો તો ધરતીની માથે મને શક્તિના આગેવાનને ખોટ બેસી જાય. અને તેથી આપા વીર ખેટલાને બે ઘડી યાદ કરવા છે. અને કેવા બાપ, એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, અનરવતી નાગણી એ તન કેણો બાપ ઘોડા. એ એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રેતો, રાવણ દેવની ડાકે રમે, આયુ નો આગેવાન આવે. એ તમે લડતા રે લડતા આવો ખેતલિયા, એ બાળા રાજા રે મારા રંગીલા રાજા રે. પણ નોતા નોતા ચાંદો મારી જોન, નોતા સૂરજ, અરે રે મારી નોતા કોઈ ધરતીની માથે જોના જોના. નોતા ને ચાંદો, નોતા સૂરજ, નોતા મેરુ, નોતી મેદની. તેથી પચાસ કરોડ પૃથ્વીની માલિકો જળબંબેકાર કરીને આવી વિષ્ણુ ભગવાન શેષનાગ રૂપી કમળની માલિકો બેઠા છે હો ભાઈ. અને તેથી મનમાં અભિમાન આવે કે આ દુનિયામાં મેં ક્યાંય જીવ નથી રહેવા દીધો. તેથી લીલી પીળી પાંખની ભમરી મારી આદિયા શક્તિ બની જાય બાબો.
આવજે મારી ઉતાવળી, મારું વેળાનું ધરમ, મારી શક્તિ. પણ વિષ્ણુ ભગવાન પૂછવા માંડ્યા, કોણ છે બાપ? કે હું શક્તિ. તો કે કેટલા જુગ જાણે છે? કે સનું જુગ તો હું જળમાં, જળ કરતા પાણીમાં હતી, પણ બીજા જુગનો તો એની પાસે તાગ નહોતો બાપો. પણ જા બાપ ચકુડા, દુનિયાની માલિકો રહે, હું તારું ધર્મ શક્તિ બોલું બાપ. આજ મારું ધર્મનું બાનું લઈ દુનિયાના ચારખાન શેડામાં હાલો જાન, જો તારું રૂવાણું ખાંડું થવા દઉં ને તો તો મને શક્તિને ખોટ નહીં રે બાપો. મારી રાયે માતાજી રેવતને પલાણ્યો, એ મારી શક્તિએ પલાણો મારી કેસરી સિંહ. પણ એક રાતમાં, એક રાતમાં મારી કેવી હો ગામના તોરણ બાંધા. જો મારી એ દી ઘડીએ દીવું ગાયડો સખતમાં, એ દી ઘડીએ દીવું ગાયડો રે માં, દી ઘડીએ દીવું ગાયડો રે માં. કે વિશ્વ ગામના તોરણ બંધાવ્યા, એ બાબરા ભૂત ને સહાયરો રે માં, એ બાબરા ભૂત ને સહાયરો રે માં.
પણ ઊંડો ઊંડો નું મારી ધરો ખોડિયાર આયનો. જો મારી નાગણ જો.
ખમા ખમા ને ખમા મેલડી બોલું ખમા.
ગંગા છે. એક નથી કરવું, સ્ટોરિંગ જ સારી છે. લાવી નથી. સારું ગામ ગામ હોય છે. કોણ? અરે બે બાપ દીકરા જ લાગે બતો હું બે તમે બે તમારા બતો હું બે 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 બે
ડાક
વળી જવું છે.
હાલ હાલ હાલ.
ક્યાં માતાજી તો?
હાલ. નામ ફટાફટ આવો ચાલ.
મારા ઉગતાના ઝંડાનું ધર્મ મારી મેલડી મેલડી, હે મારી ક્યાં ગઈ? મારા ધૂળના ઢળી બલાનું ધર્મ મારી મેલડી. પણ બાપ, એક મારા ઉગતાના ઝંડે મારી ખાલા કંડિયાની નાગણી મારી મેલડી જેવું ધર્મ કહે છે બાબો કે ભુવા, દિવસો તો ઘણા જોયા હશે, હે સમય ઘણા જોયા હશે, પણ મેલડીનો થઈ ગયો ને બાબા. દુનિયામાં તારા ભગવાને લેખ લખ્યા હોય, પણ જેદીથી તું મેલડીનો બની ગયો તેદીથી હું મેલડી તારા લેખ લખું છું બાપો. પણ જગતની માલિકો, મેલડી એવું ધર્મ છે ભાઈ કે મેલડી કરે એવું કોઈ નો કરે ને મારી મેલડી આપે એવું કોઈ નો આપે હો ભાઈ.
એ જી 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 જી. એક દી જગતમાં મારો દેવ કરણ ભુવાનો વાલો વિહાંબો બોલે રૂડા બોલ. ભલામણા કીધું સાહેબ, ધર્મ તો બધું એનું ઈ છે, કદાચ આપણા વડવાએ જે પૂજ્યું છે અને આપણા આગળના વડવા પૂજતા હોય છે, આ તોરણિયા લીમડા મારી મેલડી બેઠી હોય. અને કીધું ને ભલામણા કીધું માતાજી આજ સંદરવનો સાયો કરી એ મહામાયા જોગમાયા મારી આજ લોઢાના દાંતવાળી મેલડી બેઠી હોય. અને જેને કાંઈક કીધું ને માની વાત કાંઈક મુઠ્ઠી ગણો કો વાપર્યો છે. અમારે ઘોડાભાઈ આજ હીરાભાઈ સોહલા, ગોગાભાઈ મેરાભાઈ, આજ શિયાળિયા અને ઘણાભાઈ શિયાળ, જેને માની વાત કાંઈક મુઠ્ઠી ગણો કો વાપર્યો માન જમાડવા બેઠા છો ભાઈ. અરે મારી મેલડી બોલે કે દાદા મારી સોહલાની વસ્તી, સોહલાની વસ્તી, એ દુનિયામાં કદાચ આજ મારી મેલડી હોય મુઠ્ઠી ગણો કો વાપર્યો છે ને ભાઈ, એ જગદાતમાં ભલામણ જો ખાઈને ખમા કૌણ દો જો સુગે દુગના પાયા લો માંડી દો એ તેથી પણ મેલને ખોટ હોય બાપ.
આવશે.
વાહ વાહ ભાઈ, થોડુંક વોલ્યુમ આપજો, થોડોક બેજ આપી, થોડોક બેજ આપજો. હાલો હાલો. મારી ઓછી મુડીઓના ભાગ્યો દેવી, એ મારા ઉગતાની દેવી તને દાદા ટપોરા હોય મારી દેવી. એ બાપ, એ બાપ. અને ભલામણા કીધું દુનિયામાં જેને મેલડી મળી છે, મારા ધનરાજભાઈ કીધું ને ભાઈ, એ જેનો માંડવો છે કીધું ને મારે ઝોલી અંજય ભલામણા એનું નામ કોઈ દેવાની જરૂર નથી. મેલડીની ખૂબ દયા છે હો ભાઈ. આ કંસારની માલપા કોઈ એવું ન હોય કે મારા ઝોલીભાઈને ઓળખતા હોય. ઝોલી અંજોય, ઝોલી હિલ, એ દુનિયામાં જેની માથે મેલડી રીજલભાઈ, મેલડી રીજલભાઈ, અને પછી મારા શિયાળિયાની વસ્તી હોય તો ભલે, મારા સોહલા હોય તો ભલે, સોહલા હોય તો ભલે, એ દુનિયામાં કીધું વગર વગર કોઈ આંગળી સીધે.